સૌથી પહેલા તમારે માય રાજન ગુજરાત લખેલી એપને ડાઉનલોડ કરવાની રહેશે એપ્લિકેશન ડાઉનલોડ થયા બાદ તમારો રજિસ્ટર મોબાઈલ નંબર તે માંગશે અને તે બાદ તમારે નંબર નાખવાનો રહેશે અને તમારા મોબાઈલ પર એક ઓટીપી આવશે ઓટીપી જનરેટેડ હниями મોબાઈલ નો તે બાદ તમે આગળ કેવાયસી અપડેટ કરી શકશો પણ જો તમે નવા વપરાશકર્તા છો તો આ એપ્લિકેશનમાં તમને નીચે એક ઓપ્શન દેખાશે નવા વપરાશકર્તાનો તેના પર જઈ તમામ તમારું આખું નામ મોબાઈલ નંબર નાખો અને તે બાદ લખેલા નંબર પર એક વેરીફિકેશન કોડ કોડ આવશે મોબાઈલ બાદ તમારે ફરી તમારો મોબાઈલ નંબર નાખવો પડશે અને તે નાખ્યા બાદ તમારા ફોન પર એક ઓટીપી આવશે ઓટીપી યોર મોબાઈલ નો સક્સેસ જે બાદ એક નવું મેન્યુ ઓપન થયેલું તમને જોવા મળશે તેના પર ક્લિક કરી તમારે પ્રોફાઇલ ઉપર જવાનું છે તેના ઉપર જઈને રેશન કાર્ડ ને તમારે લિંક કરવાનું ઓપ્શન તમને બતાવે છે તેના પર જાઓ અને ત્યાં તમારે તમારું રેશન કાર્ડ નંબર અને આધાર કાર્ડના છેલ્લા ચાર આંકડા લખવાના રહેશે

તેના પર જઈ આધાર ઈ કેવાયસી કરવા માટે તમારે એક બીજી એપ્લિકેશનની જરૂર પડશે જેની લિંક આ પેજ ઉપર તમને જોવા મળશે લિંક ઉપર ક્લિક કરીને પ્લે સ્ટોર પરથી આ એપ્લિકેશનને તમે ડાઉનલોડ કરી દો આ પ્રોસેસ કર્યા પછી તમારે ફરી હોમ પેજ ઉપર જવાનું છે અને આધાર ઈ કેવાયસી ઉપર જવાનું છે તેના પર જઈને તમારે રેશન કાર્ડની આપેલી જે વિગતો છે તે પૂરેપૂરી ભરવાની રહેશે અને તે ભર્યા બાદ તમારા રેશન કાર્ડમાં તમારા પરિવારના તમામ સદસ્યોનાં નામ એક બાદ એક બતાવશે તેમાંથી તમે જેના પર નામ પર કેવાયસી અપડેટ કરવા માંગતા હો તેના પર તમે ક્લિક કરો આ બાદ તમારી સ્ક્રીન ઉપર કેમેરો ઓપન થશે ત્યારે તમારે તમારો ફોટો ખેંચવાનો રહેશે અને તમામ વિગતો ભરવાની રહેશે અને છેલ્લે તેને તમારે સબમિટ કરવાનું રહેશે આમ કરવાથી તમને તમારી અરજી મોકલ્યાનો પણ એક સંદેશો તેમાં આવશે રિક્વેસ્ટ સેન્ટ કન્સાન સપ્લાય ઓફિસ ફોર અપ્રુવલ અરજી મોકલ્યાના બે કે ત્રણ દિવસ બાદ તેના સ્ટેટસનો મેસેજ પણ તમારા ફોન ઉપર આવી જશે આ રીતે તમે તમારી ઈ કેવાયસી ઘરે બેઠા જ કોઈની પણ હેલ્પ વગર જાતે જ અપડેટ કરી શકશો જો